ષટતિલા એકાદશીનું વ્રત ક્યારે રાખવામાં આવશે? વિક્રમ સંવત પ્રમાણે ગુજરાતી પંચાંગના વર્ષના તૃતીય માસ પોષની વદ અગિયારસને ષટતિલા એકાદશી કહેવાય છે, જેનો મહિમા ગભસ્તી ઋષિએ દાલભ્ય ઋષિને કહ્યો છે, જેની કથા એક પવિત્ર બ્રાહ્મણ સ્ત્રીને અનુલક્ષીને કહેવામાં આવી છે, જે પુરાણોમાં પણ વાંચવા મળે છે. આ એકાદશીના દિવસે તલનું ખૂબ જ મહત્વ છે, જેથી આ દિવસે તલનું દાન કરવું જોઈએ. તેમજ સ્નાન અને ભોજનમાં પણ તલનો ઉપયોગ કરવાનું કહેવામાં આવ્યું છે. ષટતિલા એકાદશીનું વ્રત રાખવાથી સુખ, સૌભાગ્ય, ધન અને સમૃદ્ધિમાં વધારો થાય છે. પંચાંગ અનુસાર ઉત્તર ભારત મુજબ પોષ મહિનાના કૃષ્ણ પક્ષની એકાદશી તિથિનો પ્રારંભ ચોવીસ જાન્યુઆરી બે હજાર પચીસની સાંજે સાત ને પચીસ વાગે થશે અને પચીસ જાન્યુઆરી રાતે આઠ ને એકત્રીસ મિનિટ પર સમાપ્ત થશે. એટલે ઉદય તિથિ અનુસાર ષટતિલા એકાદશીનું વ્રત પચીસ જાન્યુઆરીએ રાખવામાં આવશે. બધાને શેર કરજો અને લખજો જય જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.